હું હે હું આ તારું નામ હાથે લખાવું કે દિલમાં લખાવું?
ક્યાંય નથી લખાવું, દસ્તાવેજ ના લખાઈ નાખો એ ઠીક રહેશે. હું તો લગ્ન કરીને તમારા હારે પસ્તાવશું.
તો અમને ક્યાં મજા આવતી હતી? અમારે તો ઠેઠ આગે આગેથી માંગા આવતા હતા.
આગે આગે તો આવે જ તે ને તમારે. આ નજીક વાળાને બધાને ખબર હતી કે આ નંગ કેવા હતા, લખનના પૂરા હતા.
હાલે હું આ તારા હાટુ નવો ફોન લાવ્યો.
અરે વાહ, સરસ ફોન છે હો. ભગવાન કરે મને હાથે જન્મમાં તમે મળો.
હા તે જન્મ રવા દે ને, કારણ કે મને ઓડીના થારના નીના સપના હોય. આ ડમ્ફર ક્યાં સુધી હાંકવું?
એ તમને એક વાત કહું, અમારે ને ઉનાળો આવે ને તમારા પપ્પા રે ને એમને શિમલા ફરવા લઈ જાય.
બોલ ને. હા,
તમને ક્યાં લઈ જાય તમારા પપ્પા?
અમને અમારા પપ્પા વાણંદની દુકાને લઈ જાય ટકા કરાવવા.
કાં વળી?
એ તને ખોટું ન લાગે તો એક વાત કહું?
બોલો ને.
તારું કૂતરા જેવું મોઢું છે.
હું તમને એક વાત કહું, તમને ખોટું ન લાગે તો?
ના, મને તો ખોટું લાગી જાય.
એ તમને એક વાત કહું, બધાના ઘરવાળા રહ્યા ને એ બધી બાયુથી બીતા હોય.
બોલ ને. હા, કેમ?
જો એમાં એવું છે કે જોવા આવે ને તો ચાર પાંચ જણાને લઈને આવે હારે, પછી જાન લઈને આવે ને તો પાંચસો જણાને હારે લઈને આવે.
હા,
ને અમે લેડીઝ એક જ આવી, એટલે અમે બીતા નથી. ને તમે બીતા હોય એવું લાગે. તમે મને લગ્ન પેલા કેમ કાંઈ ન કીધું કે હું હાવ લુખ્ખો છું?
સત્તર ફેરે તને ફોનમાં કીધું તું કે તારા સિવાય મારી પાસે કાંઈ નથી.
એ હું તમને એક વાત કહું, હું જો શનિવાર રહી હગું, રવિવાર રહી હગું, સોમવાર રહી હગું, તમે આવું રહી હગો?
બોલ ને. હું જેવું રહી શકું એવું તું ન રહી.
એવું તો શું?
મૂંગો રહી શકું, તું રહી શકીશ?
એ હું તમને એક વાત કહું, આજ જો હું દવાખાને ગઈ હતી ને તે દવા લઈ આવી, પણ ડોક્ટરે એમ કીધું કે જમીન લેજો.
હમ
આપણે દવાના ખર્ચા પાછા કે જમીન લેજો. આ ડોક્ટરને ને બુદ્ધિ જ નથી, જમીન લેવાનું કે છે.
એટલે એમ જમીન નહીં, ખાઈને દવા લેવાની એમ કીધું, જમીન લેવાની નહીં. કેવા બૈરા પૈસા. તો ચા પીવી? હું ચા બનાવી આવું.
ના હો, મારે ચા નથી પીવી, હું તો કાળી પડી છું.
કા કેમ? લે. આખો દી ઘરે પડી પડી મારું લોહી પીવે તો લાવ તો થતી નથી.
હે અલી, તું તારા પપ્પાના ઘરે રોકાણી નહીં જઈ હતી તો?
એમાં એવું થયું ને કે હું ત્યાં બધા હારે બાજી, પણ જેવી બાજવાની તમારે હારે મજા આવે ને એવી કોઈને ન આવે.
વાહ ભાઈ વાહ. તું કેમ ક્યારની બેઠી બેઠી મારા બાને ચા ના ઓર્ડર આપે છો?
તમે જ મને કીધું હતું કે જેવી તાર બાન ઘરે રહેતી હતી એવી જ અહીંયા રહેજે.
અ,